સુરતી બાજુ. એટલે મેં નકરી ટોપી, ચશ્મા.
ફોટો પહેર્યો છે હજી.
આ ગોલ્ડન ટોપી કેવી?
લાંબુ નથી કરતો જો.
ફિરકી જ બતાય એમાંથી. આ તો શું ધદડિયા.
તો
એનું ઓલો કાગળિયો ક્યાં ગયો? શિવમ સુરતી માતા. આ માર હાટું મારે આ હું કાળો ફોટો પડીશ.
એ કલર બધા ગોતતો હતો. હા, એને જ જોઈતી. I love you વાળી જગ્યાએ લખી જ નહીં.
આર્યું I love you, આર્યું I love you. હા, સે પંપુડું જો કેવડું મોટું. એનું ફૂલ બતાય તો પંપુડાનું એન પર. આમ તો શું ખાણા કેટલા મસ્ત છે. કેટલું બકાલું મૂળા તો. ગાઈસ, તો અમે શાકભાજી લઈ આવ્યા છીએ. ટમેટા કેટલાના કિલો બા? લાલ મરચાં, લીલા મરચાં. ડુંગળી તો 1000 રૂપિયાની કિલો છે લીલી હો ખરેખર. બટાટા કેટલા મોંઘા છે. મેથીની કેટલી પૂળી છે? મેથીના કાલ ભજીયા કરશું. મસ્ત મેથી છે. અત્યારે બે પૂળી તોડી નાખો. હા, ગુવાર, ગોળાના રીંગણા, મૂળા, મૂળા, મૂળા ધોવા પડશે. બે બ્રેડના પેકેટ, નાના મોટી.
બે બ્રેડના પેકેટ, એક મોટું પેકેટ, એક નાનું પેકેટ. ઓળાના રીંગણાનું, ટમેટો કેચઅપ, લસણ કેચઅપ. જો, બહુ શાકભાજી મોંઘું છે યાર, કેમ ખાવું? લીંબુ તો જો, હારા હારા કેટલા મોંઘા લીંબુ બાપ. હાલો, આ દાળ ભાત કરી નાખવી સાંજે. બહુ મોંઘા લીંબુ છે, બોલ. બધું બકાલું કેટલા રૂપિયાનું આવ્યું? 1000 રૂપિયાનું. એમાં આપણે મસ્ત મજાના લીંબુ મૂકી દઈએ. ઓકે, આખી ટોપલી ભરાહે નહીં, પણ આમાં આપણે બધું ભરી દઈએ, ટમેટા, ધાણા. ઓકે, હજી એક બાસ્કેટ નથી, બે જ છે, ત્રણ લેતી આવી બીજા બાસ્કેટ, બધું ભરાઈ જાય. લીંબુ, ગુવાર, મસ્ત તાજી મેથી, ધાણા, ટમેટા બધું આપણે બાસ્કેટમાં ભરી દીધું છે. હવે આપણે ફ્રીજમાં ગોતી દેવી. Okay guys. આમ જોવે.
એ જા દેવાનું છે મેમ તમાર તો.
ફોટો પાડ્યા.
લાચી તું એ ફિરકેર બાંધી મમ્મી, આનર બાંધી દો.
પછી તું દિલ્હી ફોટો પાડ.
મૂકી દે.
મમ્મી, લાવો આનર બાંધી દો. આલે છે, તું પકડ તો. બસ, લાવો મેમ, બાંધી દેવી આપણે.
આ મમ્મી જવા ન દે તમારે. લે, સાવા છે માજ દે છે ફોટો પાડવાના ફોટો.
નાડા શેરડી ઓમ સ્વસ્તિ પૂર્વા રૂકવી બંદના.
ના ના.
હવે મમ્મી ઉપર જવા દો, આપણે દોરી યાર બંધાઈ ગયો.
બાજ.
મમ્મી, ઉપર હવે મૂકી દો, હું બાંધું છું. મમ્મી, જવા દો એમ કહું છું, મેં બાંધી લીધું છે. ઉડવા દો, ઉડવા દો મમ્મી, બસ.
લે, આમાં જે હોય તો
હવે મૂકી દો, હાથ કરી નાખો.
હા, પણ મૂકી દે. હા, મૂકી દે. લે.
વિડિયો એક ફોટો લેવાનો છે શીતલ.
તું શીખી લે, તને શીખી ભાવે. સાતપુરી મારી છે. એ થોડી છે શીતલ, મેં જો દેખ. જવા દે. આ બાય બાય. જો તો આ ના ગયું. હું લેતી આવું મેમ જરાક સંક્રાંતિનું.
ક્યાં જ પતંગ?
બસ બે ફ્લેશ લાઈટ રાખ, દિવ્યાન મોઢા ઉપર રાખ.
જે હું રાખું.
હા રે, હાલો વિડીયો શરૂ ને શરૂ હો.
પણ ધીર હું લેવાનું બેસ હવે.
આ બાજુ જો દિવ્યા.
હાલો.
કટકો કર, કટકો કર. એ જાવ જાવ.
Bye bye ઉતરાયણ.